ભાવનગર જિલ્લા રોડ પ્રશ્ને એક પછી એક ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. બે દિવસ પહેલા સીદર વાળુકડ રોડ પર લોકો દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે હવે સિહોર તાલુકાના લોકો રોડ મામલે રસ્તા પર ઉતરી આવ્યા છે. સિહોરના સર ગામથી કનાડ ગામ તરફ જતો રસ્તો લાંબા સમયથી બિસ્માર બન્યો છે. રોડ બિસ્માર મામલે ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆત પણ કરાઈ હતી, છતાં કામગીરી શરૂ નહીં કરતા બિસ્માર રોડને લઈ લોકો હેરાન પરેશાન થયા છે, જેને લઈ લોકો રોડ પર ઉતરી આવી ઉગ્ર વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. જોકે રોડ મામલે વિવાદ કરી વિરોધ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા વિરોધકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી.
કનાડથી જાલિયા
પ્લસ વન વન મિનિટ, કારણ કે પ્રથમ પ્રાયોરિટી આ રોડની જ હતી.
એ પાછો એ અધિકારીને ખબર, એ મને ખ્યાલ ના હોય.
અધિકારીને નહીં, આમાં બધી મિલી ભગતીઓ ન થવી જોવે. હકીકત આ રોડનો પહેલા પ્રાયોરિટી. અત્યારે આ ભાઈએ ખાલી અલ્ટિમેટમ આપ્યા પછી તમે રોડનું કામ કરો છો.
રોડનું કામ ભાઈ ચાલુ જ છે, ઉત્તરાયણ પહેલાનું ચાલુ, ઉત્તરાયણ પહેલાનું ચાલુ છે.
ક્યારે કામ થયું? પણ દિવાળી પહેલાની ચર્ચા છે ને પછી ઓલો રોડ બની ગયો.
પણ હવે તમે શું કહેવા માંગો છો, બોલો.
એ આપણે અમારા જો આજે કઈ તારીખ થઈ? ઓગણીસ તારીખ થઈ. એકથી પાંચ તારીખ સુધીમાં સર ચોકડી તમારો રોડ પહોંચી ગયો.
તમે અમને બાહેધરી પાકી આપો છો ને?
હા, પાકી પાકી. બધા તમે ઊભા રહો સાહેબ છે.
એક મિનિટ, એક મિનિટ.